અમરેલી તાલુકાના દેવભૂમિ દેવળીયા ગામથી સાવરકુંડલા રોડ સુધીનો બનેલ ડામર રોડ નબળો બનાવી એજન્સીએ કર્યો ભ્રષ્ટાચાર. અમરેલી જિલ્લા તાલુકાના દેવભૂમિ દેવળિયા ગામથી સાવરકુંડલા રોડ સુધીનો એપ્રોચ રોડની કામગીરી સતાણી નામની એજન્સીએ ને સોંપવામાં આવી હતી. આ ટેન્ડરની રકમ રૂપિયા બે કરોડ અને ત્રીસ લાખની હતી. આ એપ્રોચ રોડનું કામ નબળું થઈ રહ્યું છે તેવી રજૂઆત જે તે વખતે ગામના જાગૃત નાગરિક અને દેવરિયા ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી હરેશ માધડે કરી હતી, પર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ અને સરપંચની મિલીભગતથી આ એપ્રોચ રોડનું કામ તદ્દન નબળું કરી સરકારશ્રી દ્વારા ફાળવેલ આવડી માતબર રકમને ઓરવી જવામાં આવેલ ના પુરાવા ખુદ રોડ જ આપી રહ્યું છે. માત્ર છ માસમાં જ આ રોડમાં મસમોટા ખાડા પડી જવા પામતા દેવળિયા ગામના જાગૃત નાગરિકે રજૂઆત કરતા આ રોડ વોરંટી પીરિયડમાં હોય ફરી રોડ મરામત કરવાની નોટિસ આપી આદેશ થયાનું જાણવા મળેલ છે. તો જોવાનું છે કે આ નોટિસની અમલવારી કોન્ટ્રાક્ટર એજન્સી કરે છે કે નહીં. Bureau chief Ilyas Kapasi, Amreli.
મનીષભાઈ, આપ દેવ જિલ્લા પંચાયત દ્વારા જે દેવળિયા ગામે રોડ બનેલ હોય તે બાબતે આપ શું કહેવા માગો છો?
ખરેખર તો આ રોડ જ્યારથી બનાવવાની શરૂઆત થઈ પહેલાંથી વિવાદમાં છે. જ્યારે લોકસભા બે હજાર ચોવીસની આચારસંહિતા અમલમાં હોય અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર જિલ્લા પંચાયત માર્ગ ને મકાન વિભાગ અને નેતાઓ ભાજપના એના સહયોગથી મત મેળવવાના રાજકારણને લીધે આ અગાઉ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા પહેલાં રોડ બનાવવાનો શરૂ કરી દીધો હતો. ત્યારબાદ આ રોડ બનાવ્યો અને મત મેળવવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. ટૂંકા સમયગાળાની અંદર દેવળિયા એપ્રોચ રોડ છે, જે દેવળિયા પાટિયાથી દેવળિયા ગામ સુધી જાય છે, એ તદ્દન એટલી નબળી ને હલકી ગુણવત્તાવાળો બનાવ્યો છે કે એનું ગેરંટી પીરિયડ પૂરો નથી, હજી એકાદ વર્ષ જેવો સમયગાળો ગયો અને એ રોડ છે એ તૂટી ગયો. એટલે આ રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. જે એજન્સીએ કામ કર્યું છે એણે તદ્દન નબળું કામ કરીને અને ભાજપના નેતાઓ અને અધિકારીઓ સાથે ભાગબટાઈ કરીને કામ કરવામાં આવ્યું છે. માટે આ રોડ છે એ ટૂંકા સમયગાળાની અંદર માત્ર ને માત્ર એક વર્ષ જેવા ટૂંકા સમયગાળાની અંદર આ રોડ છે એ તૂટી ગયો છે. જે બાબતની વિજિલન્સ તપાસ મેં આશરે આજથી એકાદ વર્ષ દસથી બાર મહિના પહેલાં વિજિલન્સ તપાસ મેં ગાંધીનગર માગી હતી. તપાસનો આદેશ પણ કરવામાં આવ્યો છે, તપાસ શરૂ છે. અને આ રોડ બાબતે જે એજન્સીએ કામ કર્યું છે, નબળી ગુણવત્તાનું કામ કર્યું છે, ભ્રષ્ટાચાર આચર્યો છે, એને વિજિલન્સ કમિશનર તરફથી અને સો ટકા છે દંડ છે એ થવાનો.
આશરે કેટલા લાખનો રોડ બનેલો છે આ?
આ ટેન્ડર પ્રક્રિયા જે થઈ એમાં આંકડો છે એ કરોડોમાં છે. અંદાજે લગભગ દોઢથી બે કરોડ રૂપિયાના ખર્ચે આ બેથી ત્રણથી ચાર કિલોમીટરનો રોડ છે એ બનાવવામાં આવ્યો છે. અને કરોડો રૂપિયાનું લોકોના જે ટેક્સના પૈસા જે ભરે છે એ કરોડો રૂપિયાનું આંધણ, પૈસાનો વેડફાટ આ એજન્સી અને અધિકારીઓ અને ભાજપના નેતાઓની મિલીભગતથી છે એ કરવામાં આવ્યો.
આ એજન્સીને દંડ આવ્યો છે તે કેટલો અંદાજિત આવ્યો છે, ખ્યાલ છે?
દંડ સત્તાવાર રીતે કેટલો આવ્યો એ ખબર નથી, પણ દંડ આવ્યો છે એ પાકું છે. જિલ્લા પંચાયતમાં માર્ગ ને મકાન વિભાગની જે કચેરી છે એમની આગળ સત્તાવાર રીતે જે ગાંધીનગરથી જે આદેશ આપવામાં આવ્યો હોય છે, જે તપાસ થઈ છે, તપાસના અંતે જે દંડ આપવામાં આવ્યો છે એની સત્તાવાર માહિતી છે એ જિલ્લા પંચાયત માર્ગ ને મકાન વિભાગ પાસે ઉપલબ્ધ છે.
દેવળિયા દેવભૂમિ ગામનો વતની છું અને અહીંયા જ રહું છું વર્ષોથી. દેવળિયા ગામે સરપંચ જ્યારથી ચૂંટણી થઈ ત્યારથી સુરત જ વિયા જાય છે. કામ હોય ત્યારે આવે છે, મિટિંગ દર મિટિંગમાં આવે છે. લોકોને ઘણી તકલીફ પડે છે. દાખલા તરીકે દાખલામાં સહી કરવી, કોઈ બીજા કામકાજ હોય એમાં ઘણી તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિરાકરણ આવતું નથી.
તમારે અહીંયા રોડ રસ્તાના તમે કહો છો,
રોડ રસ્તામાં સાહેબ ભયંકર ભ્રષ્ટાચાર કર્યો છે. રોડ બે ત્રણ રોડ તો તૂટી ગયા છે, હમણાં જ બનાવવામાં આવ્યા છે અહીં ગામમાં, મારા વિસ્તારમાં એટલે દલિત વિસ્તારમાં બનાવવામાં આવ્યા છે. બે ત્રણ રોડ તો તૂટી ગયા છે. એક બ્લોક રોડ બનાવ્યો છે, એ મારી ઘરની બાજુમાં જ છે, ત્યાં પણ બેસી ગયો છે. અને એક દિવાલ સંરક્ષણ પાણીના હોકળાની દિવાલ બનાવવામાં આવી છે, તે પણ જે બનાવવી બનાવવી પડે એમ હતી, પુલ સુધી પુલ સુધી બનેલ નથી, એમાં પણ ભ્રષ્ટાચાર હોય એવું મને લાગી આવે.
તલાટી મંત્રી એવી ફરિયાદ છે લોકોની અત્યારે કે રોજ બાર વાગે આવે છે,
તલાટી મંત્રી સાહેબ તો દરરોજ બાર વાગ્યા પછી જ આવે છે, ત્યાર પહેલાં નથી આવતા.
એ પહેલાં આવતા જ નથી.
કોઈ સરકારી કામકાજ હોય તો આવે છે.
તમારા કામ તથા તમે સમસ્યા બધી વ્યવસ્થિત પૂરી થઈ જાય છે કે કેવી રીતે થાય છે?
અહીંયા સાહેબ કોઈ કહેવાવાળું જ નથી, રામ રાજ્ય જ હાલે છે દેવળિયામાં.
બરાબર. તમે કંઈક ન્યાય સમિતિની માગણી કરી છે, એનો શું પ્રશ્ન છે?
સાહેબ મેં ન્યાય સમિતિની ઓફિસ માટે માંગણી કરી છે, એમાં મને ઠરાવ કરીને આપ્યો છે પંચાયતમાંથી કે દલિત વિસ્તારમાં જે કોમ્યુનિટી હોલ પડ્યો છે ને ત્યાં રાખવા બાબત એવો ઠરાવ કરીને આપ્યો છે. તો ત્યાં ત્યાંના લોકો એવું કહે છે કે અહીંયા તો સમાજની વાડી છે, અહીંયા થોડી સામાજિક ન્યાય સમિતિની ઓફિસ હોય.
તમારા ગામનો અ, તાલુકો જિલ્લો બોલો.
તા હું દેવળિયા ગામનો વતની છું, તાલુકો જિલ્લો અમરેલી.
તો અત્યારે તમારો જે અત્યારે દેવભૂમિ દેવળિયાનો જે અત્યારે રોડ બન્યો છે એ અમે અત્યારે જોતા આવ્યા કે ઘણા ખાડા પડ્યા છે, જે કાયદેસર આપણે આરસીસીનો જે બના બ્રિજ જેવું છે એ બાજુ ખાડા છે, તો એ કેટલા ખર્ચ કેટલા રકમના ખર્ચે બનેલ છે?
સાહેબ એ હમણાં જ બનાવવામાં આવેલ છે એ રોડ અને બસો ને સત્યાવીસ કરોડમાં બનાવેલો છે અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી.
હા હા. તો તેમાં કંઈક તમે કહો છો પેનલ્ટી લાગેલી છે, તે એ બાબતે શું કહેવો?
એમાં હજી મારે જાણવાનું બાકી છે, ઓગણીસ લાખ જેવી કંઈક પેનલ્ટી લાગેલી છે,
હા હા, બરાબર. આગળ કંઈ કાર્યવાહી થઈ છે કે?
હવે એ જોવાનું રહ્યું.
ભાઈ, શું આપનું નામ?
નાથાલાલ સુખડિયા, દેવભૂમિ દેવળિયામાં મારા વાઈફ ભાવના સુખડિયા સરપંચ છે.
તો સાહેબ, ગામનું એવું કહેવાનું છે કે તમારા ધર્મપત્ની જે સરપંચ છે અહીંયા સ્થાનિક રહેતા નથી.
હા, એ તો દરેક ગામ હોય ત્યાં કોઈ વિરોધ પક્ષ હોય, પણ મારું તો કહેવાનું છે મીડિયાના લોકોને કે દરેક ગલીઓ વિસ્તારમાં જઈ અને લોકોને સ્થાનિક પૂછો કે કામગીરી સરપંચ તરીકેની કેવી છે અને આપ પ્રત્યક્ષ નિહાળી લો. હા, સ્વાભાવિક છે કોઈ વિરોધ હોય ને કોઈની રજૂઆત હોય, પણ ગામના બહુમત લોકો કહેશે એ પ્રમાણેના કામો થાય છે.
તો નાથાલાલ, આપણે અત્યારે હાલ જે આ ન્યાય સમિતિમાં માટે જે અત્યારે માંગણી આ લોકો કરે છે તે બાબતે આપ શું કહેવા માંગો છો?
અહીંયા અહીંયા.
જો વ્યવસ્થાના ભાગરૂપે અમે કોઈને ક્યારેય ના પાડી શકતા નથી. આ સંસ્થા છે, સંસ્થા એટલે પંચાયત છે. આમાં ગમે તે ગમે તે ટેબલ ખુરશી નાખીને લોકહિતનું કામ કરે એમાં અપવાદરૂપ હોય જ નહીં. અમે સરપંચમાં હોઈએ છતાં પણ અમારી પર્સનલ ઓફિસ લઈને કોઈ ખોલીને બેહવું એનો કોઈ મતલબ નથી. આપણે ફિલ્ડમાં જે કામ કરવું જોઈએ એ થાય છે, એ કરીએ છીએ. એ કરનારા માટે હંમેશા ઓફિસો ખુલ્લી જ છે.
ભાઈ, અત્યારે તમારા જે સદસ્ય છે એવું કહી રહ્યા છે કે ભાઈ આપણે ઠરાવ કરીને
મેં કીધું તમને, વિરોધ હોય કોઈને હશે, મનમેળ હશે ત્યાં સુધી બધા સારા લાગશે, નહીં મનમેળ હોય તો વિરોધ એ વિરોધ કરશે, કાંઈ વાંધો નહીં. અમારો એક લક્ષ્ય છે કે ગામનું સારું થવું જોઈએ, ગામના વિકાસ માટે આપણે બધા એક થઈ અને ગામ લોકોનો અમને સહયોગ છે. લાખો રૂપિયા પર્યટન ક્ષેત્રમાં ગયું, લોકોએ ફાળો આપી અને ગામના વિકાસ માટે વૃક્ષારોપણથી માંડીને ગમે તે કામ હોય અમને લોકો આર્થિક મદદ કરે છે અને સરકારશ્રીની દરેક યોજનાઓનો, ગરીબ માણસના મકાનથી લઈને તમામ યોજનાઓનો અમે અમલ કરીએ છીએ.
અથવા બીજો પ્રશ્ન એવો છે કે બે કરોડ સત્યાવીસ લાખના ખર્ચે જે રોડ રસ્તા બન્યા છે તેમાં અમે આવ્યા કે ત્યાં કંઈક જીન કે એવું કંઈ છે, એ બાજુ તમારે ખાડા ને ઘણું બધું પડેલું છે.
એ હા,
અમે અત્યારે વિડીયો ઉતારેલા છે.
જો એ તો ક્વોલિટીનો પ્રશ્ન છે, એજન્સીનો પ્રશ્ન છે. એજન્સીને પાંચ વર્ષના ગેરંટી પીરિયડમાં રોડ છે, એમની જવાબદારી છે, તંત્ર એનો વિભાગ છે એ એમને જાણ કરશે અને એમનો પગલાં લેશે કંઈ હશે તો.
એમાં કંઈક એમાં કંઈક પેનલ્ટી થઈ છે એવું જાણવા મળ્યું.
હવે એ મારો વિષય નથી, એ એજન્સીને તમે પૂછો.
આ કોન્ટ્રાક્ટ કઈ એજન્સીને આપવામાં આવે?
એજન્સી છે એસ એમ સતાણી, અને તો ટેન્ડરથી હોય છે, એમાં એના નિયમો હોય છે, કંઈ હશે તો એ તો સરકાર પગલાં લેશે, એમાં કંઈ ગલત વાત નથી. અને અમે ઈચ્છીએ છીએ કે ભાઈ ગલત જણાતું હોય તો પગલાં લે, પેનલ્ટી ભરે, બધું કરે, એમાં સરકારના પાવરમાં છે બધું, અને થવું પણ જોઈએ.
અન્ય અત્યારે અન્ય અત્યારે તમારે નવી કયા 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 દેવભૂમિ દેવળિયા જ્યારથી ધામ બન્યું છે એ અત્યારે વિકાસના કામમાં કયા કયા તમે કરેલા છે?
તમામ ક્ષેત્રે લોક સહયોગથી લઈ અને તમામ સમાજના લોકોના કામો આ ગામની અંદર થાય છે. તમે વાસ્તવિકતા લોકો સુધી જઈ, આજે હું નેતા છું તો મારી રીતે બોલી જાઉં, કોઈને વિરોધ હોય તે રીતે, પણ પબ્લિકની અંદર જઈને પૂછો કે પબ્લિકમાં કામ પંચાયત દ્વારા કેવી રીતે થાય છે, શું સ્વચ્છતાને લગતા કામો કેવી રીતે થાય છે, વિકાસના કામો કેવી રીતે થાય છે. બને ત્યાં સુધી સંપૂર્ણ જવાબદારી સાથે અમે લોકોએ જે અમને જવાબદારી સોંપી છે મારી વાઈફને, અને સ્વાભાવિક જાણો છો કે સ્ત્રી હોય, કોઈ લેમ્પ ખરાબ થયો હોય તો સ્ત્રી પોતે થાંભલે નથી ચડવાની, એના અંગત માણસો હોય, એના કોઈ મિત્ર સર્કલ હોય કે એના પતિ હોય, એમને જ આ બધી કામગીરીમાં મદદરૂપ થઈ અને ગામના વિકાસ માટે. અને સ્વાભાવિક છે, એક આખું ગામ છે, ગ્રામસભા બોલાવીને એમ કહેશે કે ભાઈ પંચાયત અને સરપંચ સરખું કામ નથી કરતા તો અમે એની ટાઈમ રાજીનામું આપી દઈશું, અમને કોઈ શોખ નથી.
આમાં એવું.
કોઈ પણ સંસ્થા હોય, કોઈને તો જવાબદારી કોઈ પણ લઈને આટો તો મારશે ને. આજે તમે છો નગરપાલિકાના મારા બેન સભ્ય હોય તો તમારે જ લોકોના કામ લઈને કાગળો લઈને દોડવું પડે, કંઈ મહિલાઓની એની મર્યાદા હોય. અને અમને ગૌરવ છે, અમારું ગામ તમામ બાબતમાં અમને સહકાર આપે છે. અને કદાચ ગામના લોકો બહુમત એમ કહે છે કે ભાઈ તમારો વહીવટ સારો નથી તો અમે રાજીનામું આપી દઈશું, અમને કોઈ શોખ નથી.